નમસ્કાર ગુજરાત, આજના તાજા હવામાન સમાચારની અંદર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. બંગાળની ખાડીની અંદર એટલે કે બે ઓફ બંગાળની અંદર અત્યારે ચક્રવાતી વાવાઝોડું છે એ આકાર લઈ રહ્યું છે. આ વાવાઝોડું હવે સત્યાવીસ ઓક્ટોબર સુધીમાં ગુજરાતના દરિયા વિસ્તાર સુધી પહોંચશે. અરબ સાગરની અંદર પણ એક ચક્રવાતી તોફાન છે જોવા મળ્યું છે અને એ ચક્રવાતી તોફાનની અસર ગુજરાતને થશે. આજના વિડીયોની અંદર તમને આગાહી સ્વરૂપે માહિતી જણાવી દઈશું. ગુજરાતમાં હજી પણ ચોવીસ કલાક અતિભારે દર્શાવવામાં આવી રહી છે, એ પછીનું વાતાવરણ પણ બદલાતું જોવા મળી રહ્યું છે. તમે ચક્રવાતી વાવાઝોડાની અસર જોઈ શકો છો. ખાસ કરીને અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામીએ એક સૌથી મોટી વિસ્ફોટ આગાહી કરી છે, જેમાં દિવાળીના સિઝન પછી, દિવાળીના તહેવાર પછી જે પાંચ તહેવારો આવી રહ્યા છે, પાંચે પાંચ તહેવારોની અંદર વરસાદ ભૂકા બોલાવશે. જેમાં ભાઈ બીજથી લઈને લાભ પાંચમ સુધીના તહેવારો, આ સાથે દેવ દિવાળી સુધીના વરસાદની આગાહી ગુજરાત રાજ્ય ઉપર કરવામાં આવી રહી છે. એટલે નવેમ્બર મહિનાની પાંચ તારીખ સુધી ગુજરાતમાં છે વરસાદ જોવા મળશે. અત્યારના જે વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે, ખાસ કરીને અરબ સાગરની અંદર જે ચક્રવાત સર્જાનું હતું એ ચક્રવાતની અસર સૌરાષ્ટ્રના દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે જિલ્લાઓ સુધી પહોંચી ગઈ છે અને એમાં પણ વધારો થતો જોવા મળી રહ્યો છે. અત્યારે તમને સેટેલાઇટ ઇમેજના માધ્યમથી દર્શાવી દઈશું કે ગુજરાતનું વાતાવરણ છે ચક્રવાતી વાવાઝોડાની અંદર પરિવર્તન થતું જોવા મળી રહ્યું છે, જેમાં દ્વારકાથી લઈને ભાવનગર સુધી સૌરાષ્ટ્રના જેટલા પણ દરિયાકાંઠાના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર ભારેથી અતિ ભારે પવન સાથે વરસાદ છે એ છવ્વીસ ઓક્ટોબરથી જોવા મળશે. એટલે કે છવ્વીસ તારીખથી છે એ વરસાદની આગાહી બદલાતી જોવા મળશે. આ સાથે મિત્રો મધ્ય ભારતની અંદર પણ એક ચક્રવાતી વાવાઝોડાની અસર જે બંગાળની ખાડી ઉપરથી આવ્યું હતું એ વાવાઝોડાની અસર જોવા મળી રહી છે. સતત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા આગાહીઓ કરવામાં આવી રહી છે, જેમાં ખેડૂતોને ફાયદો થશે કે નુકસાન એ પણ તમને આજના વિડીયોની અંદર જણાવીશું. ગુજરાતના જેટલા પણ ખેડૂતો ભાઈઓ છે એમને ખાસ વિનંતી છે કે આ વાવાઝોડાની અસર જો ગુજરાત ઉપર થાય તો છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ ઓક્ટોબર ભારેથી ભારે રહેવાની શક્યતા વધારે મજબૂત થતી જોવા મળશે. હજી પણ ગુજરાત ઉપર ભારે પવન સાથે વરસાદની આગાહી થઈ નથી, પરંતુ છવ્વીસ તારીખનું વાતાવરણ તમે જોઈ શકો છો. છવ્વીસ ઓક્ટોબરના રોજ અરબ સાગરના દરિયાની અંદર એટલે કે મુંબઈથી થોડે દૂર છે એ ચક્રવાતી સિસ્ટમ પહોંચી જશે. ત્યાર પછી છવ્વીસ ઓક્ટોબરના સાંજ સુધીના જે સમય છે એ સાંજ સુધીના સમયની અંદર વાતાવરણની અંદર મોટો પલટો આવશે ને આ વાતાવરણની અંદર જે પલટો આવવાનો છે મિત્રો, વાવાઝોડાની અસરને છે એ એંધાણ દર્શાવવામાં આવી રહી છે કે વાવાઝોડાની અસર છે જોવા મળી શકે છે. આમ કુલ મળી અને ચોવીસ કલાક પછી વાતાવરણ બદલાતું જોવા મળી રહ્યું છે, જેમાં દિવાળીના તહેવાર પછી પણ નવા વર્ષની જે શરૂઆત થશે, નવા વર્ષની શરૂઆતમાં વરસાદ છે ભૂકા બોલાવશે. બેથી ત્રણ જિલ્લાઓની અંદર તો મિત્રો ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહી છે અને બીજા જિલ્લાઓની અંદર અત્યારે વરસાદ પડવાને લઈને સૌથી મોટી આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાત ઉપર હજી પણ કેટલા દિવસ સુધી વાતાવરણ આવું રહેશે, કારણ કે અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા અગાઉ જે જાણકારી આપવામાં આવી હતી, આગાહી આપવામાં આવી હતી, એમાં કહેવામાં આવ્યું હતું કે ગુજરાત રાજ્ય ઉપર દિવાળીના દિવસે છે માવઠું થશે, પરંતુ હજી માવઠાની અસર નથી થઈ, પરંતુ ચક્રવાતી વાવાઝોડું સત્યાવીસ ઓક્ટોબરના રોજ ગુજરાતને અડી જશે, એટલે કે ગુજરાતના સૌરાષ્ટ્ર ઝોનની અંદર, જેમાં ભાવનગર, ગીર સોમનાથ, અમરેલી, પોરબંદરથી લઈ જામનગર, જૂનાગઢના વેરાવળ, ગીર સોમનાથના વિસ્તારો, કેશોદથી લઈને જૂનાગઢના વિસ્તારોની નીચેના જે ભાગ છે, રાજસ્થાન, રાજકોટના બોટાદ લાગુના વિસ્તારોથી લઈ અને અમરેલી, ગીર સોમનાથના પોરબંદર, જૂનાગઢના દ્વારકા સુધીના વિસ્તારોની અંદર, મોરબીથી લઈ અને જામનગર, ગીર સોમનાથના વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે પવનો સાથે વરસાદ છે જોવા મળશે. આમ જોવા જઈએ તો ઓલ ઓવર ગુજરાતની અંદર ફરી એક વખત વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે. છવ્વીસ ઓક્ટોબરથી દરેક જિલ્લાઓની અંદર ફરી વખત મેઘતાંડવ થશે. મેઘરાજા પોતાની જે છે એ આગાહી કરવા મજબૂત થશે, કારણ કે ચક્રવાતી વાવાઝોડાની અસર બે દિવસ માટે સતત જોવા મળશે, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ ઓક્ટોબર સુધી. આમ જોવા જઈએ તો અઠ્યાવીસ તારીખથી લઈ અને ત્રીસ ઓક્ટોબરનું વાતાવરણ તમને સૌપ્રથમ દર્શાવી દઈએ તો અઠ્યાવીસ તારીખના રોજ છે એ વાવાઝોડાની અસર છે એ પોરબંદર, દ્વારકા, જૂનાગઢ, પોરબંદરથી ભાણવડ, સલાયાથી ગોંડલ, જસદણથી રાજકોટ, અમરેલીથી ઉના, વેરાવળ આ જિલ્લાઓની અંદર થતું જોવા મળી રહ્યું છે. એટલે કે આ વાવાઝોડું છે એ હજી વધુ ને વધુ આગળ વધશે અને આ વાવાઝોડાની અસરના કારણે ગુજરાતના ઘણા બધા ભાગોની અંદર મેઘતાંડવ થતો જોવા મળશે, જેમાં ખેડૂતો માટે અત્યારે ફાયદાકારક વરસાદ પડશે, કારણ કે શિયાળાની ઋતુમાં જો વરસાદ શરૂ થાય તો ખેડૂતોને ડબલ ફાયદો થતો હોય છે. એક તો ખેતી માટે પાણીના પાકને પાકને પાણી માટે છે એ જે જરૂર હોય છે એ સગવડતા ઊભી થઈ જાય છે. ત્યાર પછી જો વાવાઝોડું માવઠા સ્વરૂપે આવશે તો ખેડૂતોને ડબલ ફાયદાની જગ્યાએ નુકસાન પણ થઈ શકે છે. ને આવી રીતના ઘણી બધી અવનવી માહિતી છે એ આવતી રહેશે. એટલે કે આવનારા હજી પણ દસથી પંદર દિવસ સુધી કન્ટિન્યુ આપણે છે હવામાન સમાચાર ફરી વખત જોશું, કારણ કે ગુજરાત ઉપર ભારે પવનો સાથે વરસાદની સ્થિતિ મજબૂત થતી જોવા મળી રહી છે. વાતાવરણની અંદર પલટો જોવા મળી રહ્યો છે અને બે દિવસ માટે સતત ગુજરાતનું વાતાવરણ પલટાતું જોવા મળશે. દરેક આગાહી અને દરેક માહિતી Ambalal patel અને paresh goswami દ્વારા કરવામાં આવી છે, સાથે હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. તો સચોટ માહિતી તમને નવ્વાણું ટકા સચોટ માહિતી મળતી રહેશે, જેમાં વરસાદ પડવાને લઈને સ્થિતિઓ મજબૂત થઈ રહી છે. હજી પણ આગામી બે દિવસ પછી ગુજરાતનું વાતાવરણ પલટાતું જોવા મળશે અને એ વાતાવરણની અંદર જે અસર થતી જોવા મળશે, ગુજરાતને ધમરોળતી સિસ્ટમો આગળ વધતી જોવા મળશે. આ સાથે મિત્રો એક સૌથી મહત્વપૂર્ણ અને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સરકાર દ્વારા એટલે કે રાજ્ય સરકારની ખેડૂતોને દિવાળી ભેટ મળી છે. ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનામાં ભારે વરસાદના કારણે ગુજરાતના પાંચ જિલ્લાઓના અઢાર તાલુકાના આઠસો ગામના ખેડૂતોને થયેલ પાક નુકસાનીનું સર્વે હાથ ધરવામાં આવ્યું હતું અને આ સર્વેના આધારે રાજ્ય સરકાર દ્વારા સહાય પેકેજ જાહેર કરવામાં આવ્યું હતું. કેન્દ્રના પાંચસો ને તોતેર કરોડ અને રાજ્યના ત્રણસો ને સુડતાલીસ કરોડ કુલ મળી અને નવસો ને સુડતાલીસ કરોડ રૂપિયાનું સહાય પેકેજ છે મુખ્યમંત્રીએ જાહેર કર્યું છે.
જેમાં આપણા ગુજરાત રાજ્યના ભાવનગર જિલ્લાના એટલે કે સૌરાષ્ટ્રના કૃષિ મંત્રી એવા જીતુભાઈ વાઘાણી દ્વારા આ પેકેજની જાહેરાત કરવામાં આવી છે અને વાવ થરાદ માટે પાંચ હજાર કરોડથી વધુ ફાળવવાનું આયોજન પણ કરવામાં આવ્યું છે. જે મિત્રો સપ્ટેમ્બર ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનાની અંદર વાવાઝોડાની અસર જે થઈ હતી ગુજરાત રાજ્ય ઉપર, એ જ વાવાઝોડાની અસર ફરી વખત ઓક્ટોબર મહિનાના અંતિમ દિવસોની અંદર થતી જોવા મળી રહી છે. આપણે જે વિડીયોની શરૂઆતમાં જે આગાહી જોઈ છે, જે માહિતી મેળવી છે, એ જ વાતાવરણની અંદર પલટો ગુજરાતના સૌરાષ્ટ્રથી લઈ અને વાવ થરાદ સુધીના એટલે કે ઉત્તર ગુજરાત, કચ્છ લાગુના વિસ્તારો સુધી જે સિસ્ટમ પહોંચી હતી, વાવાઝોડાની અસર જોવા મળી હતી, જે ખેડૂતોને પાક નુકસાન થયું હતું, એવું જ પાક નુકસાન ફરી વખત ગુજરાતના ખેડૂતોને થવા જઈ રહ્યું છે. તો એવામાં મિત્રો અંબાલાલ પટેલ દ્વારા એક બીજી મોટી આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે જે આગાહી કરી છે એ પ્રમાણે ગુજરાત રાજ્ય ઉપર આગામી બે દિવસની અંદર બેવડી ઋતુનો અનુભવ થશે તેવી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ત્યારબાદ અઢાર ઓક્ટોબરથી જે એકવીસ ઓક્ટોબરના રોજ વાતાવરણ ગુજરાતના દક્ષિણ ગુજરાતના ઝોન દક્ષિણ જિલ્લાઓની અંદર, જેમાં સુરત છે, વલસાડ છે, દમણ છે, દાદરાનગર હવેલી છે, વાવથી તાપી છે, આ સાથે નવસારી છે, ભરૂચ છે, આ વિસ્તારોની અંદર જે વરસાદ છેલ્લા બે દિવસની અંદર જોવા મળ્યો. આમ જોવા જઈએ તો અઢાર ઓક્ટોબરથી લઈ અને ઠેક મિત્રો અઢાર તારીખથી એકવીસ ઓક્ટોબર વચ્ચે છે વરસાદનું પ્રમાણ વધારે જોવા મળ્યું હતું. એવો જ વરસાદ હજી ગુજરાત રાજ્ય ઉપર જોવા મળશે, એટલે કે વાતાવરણની અંદર સતત પલટો છે એ આવતો જોવા મળવાનો છે. હવે મિત્રો બેવડી ઋતુનો તો અત્યારે અનુભવ થઈ રહ્યો છે, જેમાં આગામી ત્રણ દિવસ પછી દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે છે. ગુજરાતના તાપી, નવસારી, ડાંગ, વલસાડમાં મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉપરાંત દમણ, દાદરાનગર હવેલીમાં પણ હળવોથી મધ્યમ વરસાદ પડવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. આ સાથે ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગામી દિવસોમાં રાજ્ય અને દેશના હવામાનમાં મોટો પલટાવ ફેરફાર થવાની આગાહી કરી છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ દક્ષિણ ગુજરાતમાં હળવો વરસાદ પડશે, જ્યારે બંગાળની ખાડી અને અરબી સમુદ્રમાં એકસાથે બે શક્તિશાળી ચક્રવાતી વાવાઝોડાની અસર છે એ શક્યતા સ્વરૂપે દર્શાવવામાં આવી રહી છે. એટલે બે ઓફ બંગાળની અંદર પણ સાયક્લોન ઉત્પન્ન થતું જોવા મળી રહ્યું છે અને આ સાયક્લોન વિકરાળ બની અને દક્ષિણ ભારતથી લઈ અને ઠેક મધ્ય ભારત તરફના જે વિસ્તારો છે, જે રાજ્યો છે, વિજયવાડા હોય, ચેન્નઈ હોય, પોંડુચેરી હોય, બેંગલુરુ હોય, આ દરેક રાજ્યોની અંદર ભારેથી અતિભારે વરસાદની સ્થિતિ છે દર્શાવવામાં આવી છે. વીજળીના કડાકા ભડાકા સાથે પવનની ગતિ છે ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈ અને સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ સુધી દર્શાવવામાં આવી રહી છે, જેની અસર હવે ગુજરાતના હવામાન ઉપર જોવા મળી શકે છે. વધુમાં એ પણ કહ્યું છે કે ઓગણીસ ઓક્ટોબરથી અરબી સમુદ્રમાં બીજું એક તોફાન આકાર લઈ રહ્યું છે. બંગાળની ખાડીના ચક્રવાતની અસરના કારણે અરબી સમુદ્રનું ચક્રવાત પણ ગંભીર ચક્રવાતમાં ફેરવાઈ ગયું, એટલે વાવાઝોડામાં ફેરવાઈ ગયું. આ અરબી સમુદ્રનું ચક્રવાત પશ્ચિમ સૌરાષ્ટ્રથી દૂર રાજસ્થાન, પાકિસ્તાન અને ઉત્તર ભારતના જે ભાગો છે એ ભાગો તરફ આગળ વધતું જોવા મળશે. હવે ચોક્કસપણે માર્ગ વિશે કંઈ કહી શકાય નહીં, કારણ કે આ સિસ્ટમનો ઘેરાવો મજબૂત થાય ત્યાર પછી છે સિસ્ટમનો યુટર્ન થાય અને જો માર્ગની અંદર પરિવર્તિત આવે તો ગુજરાતના દરેક લોકો છે એ અમને પ્રશ્ન પૂછે કે વાવાઝોડું નથી આવ્યું, વરસાદ નથી પડતો, ગરમીનું પ્રમાણ વધારે. તો આવી પરિસ્થિતિના કારણે છે આપણે ફરી વખત નવી આગાહી મેળવશું. ગુજરાત ઉપર જે પણ ચક્રવાતી વાવાઝોડાની અસર થશે એની પ્રોપર નવી માહિતી તમને અમારી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જશે, એટલે ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો.